સુરત શહેરના કાપોદ્રા વિસ્તારમાં ગેસ રિફિલિંગનો ગેરકાયદેસર વેપલો પકડાયા બાદ અમરોલી પોલીસે પણ છાપરાભાઠા વિસ્તારમાં જોખમી રીતે ગેસ રિફિલિંગ કરનારા તત્વો સામે એક્શન લઈ બે દુકાનોમાં દરોડા પાડી નાના મોટા 48 ગેસ સિલિન્ડર, વજન કાંટા સહિત મુદ્દામાલ કબજે લઈ સગીર સહિત બેની અટકાયત કરી હોવાનું સામે આવ્યું છે. ગેરકાયદે અને જોખમી રીતે ગેસ રિફિલિંગનો વેપલો બેરોકટોક ધમધમી રહ્યો છે. અનધિકૃત આ ગોરખ ધંધાને કારણે આગ લાગવાના અને જાનહાનિ થવાના કિસ્સા પણ બનવા પામ્યા છે. ત્યારે શહેર આખામાં ધમધમતી આ ગેરકાયદેસર પ્રવૃત્તિઓ સામે પોલીસ તંત્રએ લાલ આંખ કરી છે. કાપોદ્રા પોલીસે આ મામલે સપાટો બોલાવ્યા બાદ અમરોલી પોલીસ ત્રાટકી હતી. પોલીસ કર્મીઓએ બાતમીના આધારે છાપરાભાઠા રોડ પર વાળીનાથ સોસાયટીના ગેટ બહાર બે અલગ અલગ દુકાનોમાં દરોડા પાડ્યા હતા. દુકાનોમાં ગેરકાયદેસર ગેસ રિફિલિંગનો વેપલો ચાલતો હતો. પોલીસે બંને દુકાનોમાંથી અલગ અલગ કંપનીના નાના મોટા 48 ગેસના બાટલા, બે ઇલેક્ટ્રિક વજન કાંટા અને ગેસ રિફિલિંગ માટેની બે નળી કબજે કરી લીધી હતી. ત્યારે અમરોલી પોલીસે આ મામલે બે અલગ અલગ ગુના નોંધી 22 વર્ષીય કુશલ ભરવપ્રસાદ ગુપ્તા અને સગીરને અટકાવવામાં આવ્યો હતો. પોલીસે ખટીક નામનો શખ્સ સહિત બે શખ્સને વોન્ટેડ જાહેર કર્યા હતા. અમરોલી પોલીસ દ્વારા ચાલી રહ્યા છે, તેને લઈને તપાસ પણ કરવામાં આવી રહી છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.